કાશ્મીરમાં પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે. પાકિસ્તાની નાગરિકોના વિઝા તાત્કાલિક અસરથી ખતમ કરીને તેમને ભારતથી રવાના કરવામાં આવી રહ્યા છે. ત્યારે 14 પાકિસ્તાની નાગરિકો લોંગ ટર્મ વિઝા મારફતે હોવાનું બહાર આવ્યું છે. પાકિસ્તાની નાગરિકોના વિઝા માત્ર 27 એપ્રિલ સુધી જ વેલિડ ગણાશે, જ્યારે મેડિકલ વિઝાને 29 એપ્રિલ સુધી મંજૂર રાખવામાં આવ્યા છે. આ સાથે જ Gujarat માં વસતા પાકિસ્તાની નાગરિકોની એક યાદી સામે આવી છે. આ યાદીમાં લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ વિઝાથી 463 પાકિસ્તાની નાગરિકો Gujarat માં હોવાનું માલુમ પડ્યું છે. ભરૂચ જિલ્લામાં હાંસોટમાંથી પાકિસ્તાની મહિલાને પરત મોકલવામાં આવી હતી, ત્યારે હજુ પણ 14 જેટલા પાકિસ્તાની નાગરિકો લોંગ ટર્મ વિઝા મારફતે ભરૂચ જિલ્લામાં હોવાનો ખુલાસો ગૃહ વિભાગની યાદીમાં થયો છે. ત્યારે પોલીસ દ્વારા આ અંગે જરૂરી કાર્યવાહી કરી તેઓને પાકિસ્તાન પરત મોકલવાની કવાયત શરૂ કરવામાં આવી છે.